જો ભાઈ, વા ઇકોમ ધુવાડા નીકળી ગયા એટલે તો માંડ પી ગઈ. આપણે ડ્રાઈવર ને જરીક નવો પડે.
હું નહીં. મારે જો ફૂલ વાળા નીકળવા દેજો, રસ્તો દેજો. હાલો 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 હાલો. તો કેમ છો ગુજરાતી મિત્રો? મજામાં મજામાં જોઈને ભાઈ, તો સ્વાગત છે તમારો ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. અત્યારે હે ને ગુડ મોર્નિંગ તો નથી, પણ હવે 11:30 જેવું થયું છે અને અમે નીકળી ગયા હે ભાઈ આજે હે ને ગોપનાથ જવા હતું. જો આજ રસ્તામાં વ્લોગ ચાલુ કર્યો છે. સવારમાં હે ને ભાઈ મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે અટાણે વ્લોગ ચાલુ કર્યો છે. આપણે જવાનું છે અહીંયા, આ ડુંગર દેખાય ને અહીંયા. અને ભાઈ પોરબંદરના મેળામાં જવું તો અટાણે, પણ ત્યાં રાયડું બંધ છે ને બપોર પછી રાયડું ચાલુ થાય એવો હજી કહે છે, હજી ચાલુ થાય નથી, બપોર પછી ચાલુ થવાનું કહે. કાલ ગયા હતા પણ ભાઈ એકેય રાયડું ચાલુ નથી, એટલે હે ને ભાઈ આખો મૂડની પથારી ભરી ગઈ હતી છેલ્લે છેલ્લે. અમારે રાયડું જવું હતું પણ મજા ન આવી ને બેહી બેહીને આવતા રહ્યા.
ના મજા આવી, બે બે ના ઉતારીએ ચોપાટી.
પછી આને ફોન કર્યો કે આજ હે ને ભાઈ પોરબંદર નથી જવું આપણે, આપણે જઈએ આજ ગોપનાથ મહાદેવના દર્શન કરી અને અહીંયા જોઈએ આજ કેવી પબ્લિક છે. બાકી અહીંયા તો હે ને ભાઈ રસ્તામાં અમને એટલી પબ્લિક ભટકીને આજ જી જોઈને એ બધે પોરબંદર જ જાય, પોરબંદર જ જાય, પોરબંદર જ જાય. એમ થાય પોરબંદરનો મેળો કોઈ દીઠો ના હોય એની વારે બધે જાય છે આજ. પછી અમે પ્લાન કર્યો કે હાલો આજ આપણે હે ને ગોપનાથ જાય.
અમે અવરા આયલા આજ.
અવરા આયલા આજ, અવરા રસ્તે ચડી ગયા. હાલો તો ભાઈ જઈએ આપણે ગોપનાથ મહાદેવના દર્શન કરીએ. ભાઈ વ્યૂ તો જો ખરેખર આજે હે ને અમે રસ્તો અલગ છે, અલગ રસ્તે થઈને જાય છે, પણ ખરેખર વ્યૂ આવે છે એક નંબર. ભાઈ બીજે રસ્તે જતા હતા ને અમને હે ને ફાયદો મળી ગયો હે, કેમ કે જો ડેમ કેમ હે આ. ઓ ભાઈ ખરેખર અહીંથી વ્યૂ આવે હે એક નંબર. અટાણા કોઈ પબ્લિક નંબર કોઈ એટલે કોઈ નહીં, ખોપ કહેવાય. બે ખોટા પડ્યા ને ભાઈ જો અહીંથી આ નજારો હે જો, માણસને અટાણા આવો નજારો નથી જો, પોરબંદરમાં જાવું મેળે. ભાઈ ગોપનાથ જતા હતા અને હે ને રસ્તામાં આપણે ખેતલા આપવાના મંદિરે પહોંચી ગયા હે. અમે હે ને આમ મોરજરવાળા રસ્તે થઈ, ફોટલીવાળા રસ્તે થઈ, એમાં ડાય અર્જન કેટલા આવ્યા,
ડાયજન કે ડાયવર્ઝન?
ડાયવર્જન એમ થતા થતા પૂગી ગયા હે. હાલ તો ફટાફટ દર્શન કરી લઈએ. દર્શન કોઈ ફટાફટ ના કરે, નિરાતે કરે. નિરાતે દર્શન કરી અને પછી ગોપનાથ જાય. અહીંયા મંદિરનું કામ ચાલુ જ છે. હા હા, ગાડી ઊભી રાખી દીધી છે ભાઈ ગોપને પાટી અને હે ને ભાજી ખાવા આવી ગયા હે. પાઉં, છાશ અને આ અમારે ખાવા વાળું માટે આજના સ્પોન્સર.
કાલે કઈ સ્પોન્સર ના હોય પછી.
હાલો હાલો, ખાવા માંડો, ખાવા માંડો.
આને જલસા જાય.
આમાં ઊભી ના રહીએ ભાઈ ની કઈ. આમાં જાય ને ચાલે ભાઈ.
આવો જો ભાઈ, મારો મોહિતભાઈ ડ્રાઇવિંગ કરે, ગાડી દબાતી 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 જાય.
ભાઈ આમાં સ્પ્લેન્ડર હે 100 સીસી ટૂંકા પડે. મિલા તું ઘરે પૂકી છે મારો ભાઈ.
આના ઉપર મને બહુ ભરોસો નથી થતો કે આ ઘેર પુગાડીએ કે નહીં પુગાડે.
પબ્લિક બધી વીડિયો સમજો હવે. અહીંયા આવીને કાને બંધ થઈ ગયો ભાઈ. મંદિર તરફ જતા રહ્યા છીએ અમે ધીરે ધીરે. માલિકા ઘણી બધી ગાડીઓ ભટકે છે. પ્રકારના ડ્રાઇવિંગમાં પૂરેપૂરું ફોકસ છે અમારું. એને કઈ
હા, વાત
હેઠે દેખાય છે.
આ જો આપણે હવે અહીંનો નીચેનો નજારો, થોડાક થોડાક નજીક નજીક આવતા જાય. આપણા મંદિર.
મજામાં?
ના, આપણે ડ્રાઈવર
ગલું
ગલું નથી, તું જવા દે અટાણે.
થોડુંક જ રહ્યું હે. હાલો પડી જાય.
આપણે સાઈન નો ડ્રાઈવર આજ છે સ્પ્લેન્ડર માં આવ્યો હે.
આર નહીં પડી ગયા.
જોઈએ હવે કેવી હાકે.
હવે અડધે જ પુગાડી દીધું. શું કેવું? આગળ ઊભી રાખ.
જો ભાઈ, વા ઇકોમ ધુવાડા નીકળી ગયા એટલે તો માંડ પી ગઈ. ઓહો, ધુવાડો બહુ ગંધાય હો ઈકો નો.
હા, આ ઊભી રાખવી જાય આગળ.
જવા દ્યો સીધે સીધે, હાલો જવા દ્યો, જવા દ્યો. આપણે ડ્રાઈવર ને જરીક નવો પડે.
હું નહીં. અરે જો ફૂલ દ્વારા નીકળવા દેજો, રસ્તો દેજો. હાલો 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 હાલો, ફૂલ બાકાજી ગઈ.
આયા હે ને ભાઈ, ખાલી ગાડી ધવાડા જ ગંધાય, બીજું કોઈ હે નહીં.
માણસ હતી. હવે
આમ જવા દે,
ઉપર
પેલા આમ લઈ લેજો,
તમે ક્યાં જીગા?
અહીં જવા દે. હાલો, હા ભાઈ, માંડ પાર્કિંગની જગ્યા જડી આપણે.
ભાઈ ભાઈ મજા આવી ગઈ ખરેખર ઓફરોડિંગ.
કેવી મજા આવી. પછી ચાલુ રહેવા દે ને, હમણાં જામી જાય બધું. રિવર દેવા જ નથી કેતો.
ભાઈ હાલો ફટાફટ છે ને પેલા મહાદેવના દર્શન કરતા આવી. એની પેલા જરાક મોટું મોટું જોઈ લઈ. 100 ગ્રામ ધૂળ હું ખાઈ ગયો હું અને 100 ગ્રામ હજી સસમામાં સોટી છે. જો આમ ઉપર ઉપર હાલે દર્શન કરતા આવી પેલા. ભાઈ દર્શન કરી લીધા છે ને માંડ માંડ એને ભાઈ લાઈનમાં વારો આવ્યો, કેમ કે બહુ લાંબી લાઈન હતી. કલાકે કામ જો ને બટન ખોલવું જો એટલી ગરમી થાય છે. ભાઈ વાત પૂછોમાં જોતા આના શર્ટ તો આખો ભીનો થઈ ગયો, કાળો શર્ટ પહેરીને આવ્યો આવી ગરમીનો. અને ભાઈ અહીંથી ખરેખર વ્યૂ તો જો આવે
હવે ધીરે પવન આવે એટલે બેઠા.
જોતા ખરેખર આમ એમ થાય કે વાદળું ના હેઠું અડી ગયું એ રીતનું વ્યૂ આવે છે. આપણે જો અહીંયા હતા, આ દેખાય પાણી, આ પાણી દેખાય ને અહીંયા હતા. હાલો ભાઈ હવે ઘેરે પાછા. આજકાલ ગાડી આપણે મયુરભાઈ દીધી છે, જોઈએ હવે એ કીમે હાકે. મજામાં અહીંથી નીકળી જાય સાઈડમાં.
ચશ્મા રહી ગયા ગાડી.
સારું સારું પછી એમાં નીકળતી જાય. ભાઈ ટ્રાફિક જામ થઈ ગયો હે, પબ્લિક હવે મારતી નથી અહીંયા. ડામર પટ્ટી બનાવો જો. આવડે ને હાંકતા ગાડી?
થોડી થોડી આવડે.
હા તો હાલ જવા દે. ભાઈ ઘર તરફ નીકળી ગયા હા. અને જોવો ફોર વ્હીલની લાઈન પડી આવે હવે.